હા ભૈયા, અમારી મોટા ભાઈની સભામાંથી ધર્માદાના રાસમાં 751 રૂપિયા આવે. બોલ ડાલ કે. અરે
એ સાંભળી જાઓ.
સાંભળી જાઓ.
આ બાજુની સભામાંથી 1751 રૂપિયા આવે છે.
સાહેબ, અમારી નાની ઢીંગલી એની સભામાંથી ધર્માદાના રાસમાં બટુક ભોજનમાં 1701ની જય બોલાવે, 51. અને કોઈ પણ ભાઈ તથા બહેનો બાકી હોય તો છેલ્લી કડી છો ધર્માદાના રાસની. બાકી હોય તો અમારી ઢીંગલી આવીને લઈ જશે વાલા. એ ગમ ગમે નગારારી મોદી રે લાલની દેવના નામમાં.
ધમ ધમ નગારા રે મોદી રે
એ
હરે આવું ગાવું, હરિ ગુણ ગાવું, અજય અમર પદ પાવું.
સંસાર સાગર ખળભળતા આજે એવું ના જણાય છે. કહો મારા વાલા બેન, આ રંગભૂમિ પર આપણે કયા નાટક ભજવીને ભાગશાળ બનવાના?
નાટક ભજવતા પહેલા સૌ પ્રથમ નીતિ નિયમ પ્રમાણે આપણે એક બે ઘડી આરતી.
ભાઈ ભાઈ, કારણ કે આપણે જેટલો ટાઈમ આરતીમાં લીધો, રાસમાં લીધો, એટલો આરતીમાં નથી લેવાનો. આરતીમાં ખાલી 5 થી 10 મિનિટ. અને આરતી શા માટે? કે અમારા પાત્ર ચેન્જ થઈ જાય માટે.
ભાઈ ભાઈ.
અને એ આરતીમાં પ્રથમ બોલ 125 રૂપિયા બોલે બોલે એમાં આવશે. છેલ્લું બોલે છે, છેલ્લું નામ, તો મા ભગવતીની આરતી ઉતારશે. અને છેલ્લો બોલે છે ને એટલે પરબાધાનું એક જંતર દેવામાં આવશે. અને જંતર કેતા દોરો, એ દોરો શું કામ કરે? તાવ દરિયો ઉતરા ઉતારી ગયો, છોકરું બી ગયું, ઝબકી ગયું હોય અને ગાય અગર ભેંસ દોવા ન દેવી હોય તો આ છત્રી પ્રકારના કામ કરે. તો કોણ ભાઈ કહે છે મારા તરફથી પ્રથમ બોલ સવાય.
પણ જગની જણ તો કોક ભગત જણ દે હાલે કા પુરાને કા પણ નકાર નકર દેજે માનવી રે માં આર રે તારા મત રે ગુમાવીશ સિંદૂર. એ સાંભળી જાઓ, આ બાજુથી અમારે નામનું શું આમ છે, રામના ભરોસે 101 રૂપિયાનો બોલ છે.
સાંભળી જા. વગાડો વગાડો. એ આંગળી અને મારી પડી મેદાનમાં અલી મારા ઝોપડી જાય એ પણ જાગડી અનકા અલી આ તમારા 100 આમે આ બધું 100 રૂપિયામાં તારો. અને ક્યાં બેઠા પ્રકાશભાઈ? હા, એનો મોરલો ઉડાડવાનો હોય
એ મોરલો પછી એક આપણે ફરમાઈશ છે, મામા મારી પદ્માને કહેજો.
એમ.
હા,
હે મામા મારી પદમાને.